એક અઠવાડિયા પહેલા ગાંધીનગરના Kalol નગરપાલિકામાં ભાજપના બે જૂથ વચ્ચે થપ્પડકાંડના દ્રશ્યો સર્જાયા અને તે થપ્પડકાંડની અસર આજે જોવા મળી, જેમાં આજે Kalol નગરપાલિકામાંથી ખૂબ મોટા સમાચાર આવ્યા છે, જેમાં નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 12 સભ્યોએ રાજીનામા આપી દીધા છે અને આ સમાચાર આવતા જ ભાજપમાં હડકંપ મચી ગયો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષ. ગાંધીનગરના Kalol નગરપાલિકામાં એક અઠવાડિયા પહેલા ટેન્ડર ભરવાને લઈને થપ્પડકાંડ સર્જાયો હતો, જેની ચર્ચા રાજકીય ક્ષેત્રે જોવા મળી હતી. ત્યારબાદ આ અથડામણની અસર આજે Kalol નગરપાલિકામાં જોવા મળી છે, જેમાં નગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 12 સભ્યોના રાજીનામા પડવાથી ભાજપમાં ઉથલપાથલ મચી ગઈ છે. મહત્વની વાત તો એ છે કે છેલ્લા એક મહિનાથી સ્થાનિક કક્ષાએ ભાજપના બળવાના દ્રશ્યો બહાર આવી રહ્યા છે, જેમાં પહેલા આંકલાવમાંથી ભાજપના 22 હોદ્દેદારોએ રાજીનામા આપી દીધા, ત્યારબાદ બોરસદના 14 ભાજપના ઉમેદવારોએ પણ એવી જાહેરાત કરી કે તેઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોંગ્રેસ તરફથી લડશે. હવે સૌથી મહત્વની વાત એ છે કે હાલમાં ભાજપ ખૂબ જ વિમાસણની પરિસ્થિતિમાં દેખાઈ રહ્યું છે, કારણ કે ભાજપને એક બાજુ સદસ્યતા અભિયાનનો ટાર્ગેટ પૂરો કરવાનો છે, જ્યારે બીજી બાજુ ભાજપને સ્થાનિક કક્ષાના આંતરિક વિખવાદનું નિરાકરણ પણ લાવવાનું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.